લે સની, એ સની.
હા.
લે પાણી લાવજે બેટી.
પાણી?
ઓય.
લાવો, હેડો. લ્યો.
થોડું ગરમી જેવું કેમ થાય છે મને હારું?
પંખો ચાલુ કરો.
ઓ, પંખો કરી દે, સારું છે ગરમી.
ચાલુ કરો, હેડો.
લે સની.
હા.
ગરમી વધારે ચડાઈ રહી છે.
બહાર લાવું, બહાર.
બહાર લાય, બહાર ગરમી ચડાઈ રહી જબર હો.
લાવો.
પગમ લાય, પગમ ગરમી છે પગમ.
લો.
આય મોઢે લાય. ગરમી જબર ચડી હો. હાથ તો હાથ નો કોક ને જા, ગરમી ચડી જબર.
હા તો હેડો આપણે બાજુ.
જા જા જા, વેલજી બેન હાગર થાય, જા હટ. શું ખાધું? કઈ ખાધું તો નહીં, ગરમી કેમ ચડી ગઈ?
આવે રાખી દો.
હે?
એ આવે.
ઠાકર વાયરો લાય હટ.
લ્યો, આઈ આવે.
No, no, no. ગરમી ચડી છે.
ગરમી ચડી છે?
ઓય ઓય, બરફ કહો ને.
એ, પંખો ચાલુ કરી કે ચમ લાઈટ લે.
પંખો.
લાવો લાવો વારો.
પાણી પાયું?
પાયું પાયું.
લાઈન પાવ. બરફ ઘણો થોડો. એમ કરો, એ પરેશ.
હા.
આ ફ્રીજ ખોલી દે, અંદર કાઢી લે બરાબર.
લો લો. આવો તો મોડો કાઢ દો.
એ ઓમાય તું ઓમાય ઓમાય એ ઓમાય.
આવો બરફ લાવો બરફ.
અંદર મિલ લેવા એટલે આગેવાનને બોલાવતા જ આવી ને.
હાઉ. ખાતો હેડો.
જા બોલો ને.
પગે કાં તો થોડો પગે.
આ પોણી છાંટ ને બાદ થોડું ભલે હવે.
બસ હવે દિલ ઠર્યું હો.
ઠર્યું ને હવે?
થઈ ગયું ને?
હાથે કહો, હાથે થોડો.
હાથ મટાડી દો.
એ આવે રા.
આવે રા ને?
ઓવે.
ભાઈ તો ઘડી વાયરો નાખો, હમણાં મટી જાય.
નાખો નાખો.
પંખો ઘડીક બંધ કરો.
હા, બંધ કરો.
પંખો બંધ કરો.
વાયરો નાખો, વાયરો વાયરો વાયરો.
એ આ શું કરો હરા?
ગરમી સડી.
એટલે મને હમી ઘણી સડી છે.
પણ આ
આ લઈને આવી ગયા તરત.
પવનમાં તમે આયા છે.
પંખો બંધ કરો, બારે લઈ લો, બારે ખુલ્લી હવામાં લઈ લો.
ના ના, પંખો લાઈટ ચાલુ છે.
એટલે તમે ખુલ્લી હવામાં લઈ લો. ઈ પંખો નથી અને પંખો કામ ના આવે, ખુલ્લી હવામાં લઈ લો. પંખા પંખા બંધ કરો ને બહાર લઈ લો.
હડો.
આઈ ગયા લ્યો. કેટલાક છો આવા ને આવા.
લો, પકડો તારો.
પાણી છાંટા ઢાઢું પાણી.
એમ નથી પકડાનું યાર, એલાડી લઈ લો. એમ તો હેડ છે કોઈ હાવ નહીં સણી.
હારું, ના ના, એમ તો ઘણી સડી છે ગરમી, પણ એમ તો
એ શું થયું આગેવાન?
પકડે.
કાઠો છું.
ગરમી સડી છે.
અલ્યા ગરમી સડી તો ફ્રીજમાં ઘાલ દો કે યાર આ એને.
એટલે આ ગોંડા ફ્રીજમાં ના કલાય.
અરે બધા માર કાન બાર જ નહીં આયા ને.
હોય અલ્યા.
બધા ગાંડા કરે છે.
બોલો. બેહાડો બેહાડો અહીંયા.
વળી વિરજીન તો આવી ખબર પડે હે.
શી ખબર, બે બાપ બેટો
હે લ્યા,
એટલે આ મીઠાને પાણી ઢાઢું છાંટા.
આવી ગયા છે.
અને ઓલો ક્યાં ગયો?
અલ્યા હું તો કહું ફ્રીજમાં વગાડ દો, ફ્રીજમાં વગાડ દો,
વાયરો લાખો વાયરો.
હા હે, ફ્રીજમાં પાણી લાવે તું.
ફ્રીજમાં.
એટલે ઓન તો મને જતું રહ્યું લાગે વિષ્ણુજીની ગોળ.
ઢાઢું બડા પાણી છે.
એ વીરજી માપ મર્યાદ ને કમાઈશ પાછો હોય.
લાવો લાવો લાવો.
એટલે અહીંયા લડ્યા વગર આ વાયરો લાખો, વાયરો વાયરો લાખો લડ્યા વગર.
અને વિષ્ણુજી હોય.
પણ તમે હુઈ જાવ વગર બેઠા છો ને તાર હવા.
બે એમ નથી તો ઘણી ગરમી ચડે એમ છે.
એટલે હુઈરો હમુદી હવા ના આડે
એ એ એ એ આગેવાન નેસે દેતવા કરો, દેતવા હાલત ઊભા થાય, દેતવા કરો, નેસે ઠંડી આવે.
અને દેતવા બહુ યાદ આવતો હશે પોટલી નહીં.
એટલે આગેવાન કા કરો કરો, જો ઊભા રહે શું કરશો?
બેઠા છો તમે, બધું થઈ જાય.
એ વીરજી નેસે
આમ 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 તાચી આમ બસ.
અમારે કોઈ સાંભળતા જ નહીં, અમે કઈ માનતા જ નહીં કોઈ.
હા હા, ઓન બાજુ ભરે ને વાયરો આ બાજુ દો. હા, શું કહેતા હગરમજી કહો?
નેસે દેતવા કરો એમ કહો, દેતવા.
એટલે દેતવા ના કરાય, બળી જાય હમ હોય.
એટલે હવે કાંક કાંક તો ગરમી ચડે છે વધારે.
એ સાચું. પેલા ભુરાન તો જાજી લેબુ લેતા, લેબુ ને શરબત
ગયું હેડો.
અરે
બનાવીને કહો.
એ આગેવાન, પૂરો લેબુ જ નહીં હાલે.
વિજીભાઈ, ઘડીક હાથમાં કાં બરાબર.
ભુરાન બોલાવતા હે અને લેબુ અહીં લેતા ભુરાની કહે છે
હા,
હવે જા જા, એ એ
કે
હારું લઈને આવો હેડો.
બલાડા જા જા બૂટ.
એ હટ જાજી,
હા
તમે ગયા હો તો થોડું હટ આવો તો ખરી, રમતું રમતું જાશે.
હા
ઓછા દાતા હોય તાર જાઓ અહીંયા થોડ થોડ કરો છો.
હાલ છે તો ખરો ને ભૂરો પાછો.
મારું બધું એ છે પંચા ઓલું છે ભાઈ.
હે, કાલ તમે કાલ 1000 લઈને બેસી ગયા હોય એના,
હું
હે,
આજ હાલ છે તો ખરા ને.
મને તો લાગે એક લેબ ને 500 રૂપિયા લઈશ.
થોડું ખોટું થઈ ગયું કાલે હો. ખોટું થઈ ગયું કાલે, કૌરવ હું.
અમે ખોટું તો કરતા આયા શેઠથી, તમે ખોટું
હે, કાલે ખોટું
ના ના, હાલ
થઈ ગયું.
થઈ ગયું.
હાલ છે.
વિજીભાઈ, તમે જો ને હટ તોડો.
એટલે આ શનિ ના હાલે તો મને ફોન કરજે.
એ આવશે પણ હમણાં
એ જાતો નહીં હો, આપણે બે માં તો કેસ કરવા તોડ્યો તો.
કેસ કરવા ગયા હતા 3 માસ.
હું નથી કશું ને ગતું વેઠવી નથી.
હવે હશે હશે, આવામ તો તકલીફ વેઠવી પડે બધાને.
વાત સાચી.
હું તમે હાથી હાથી કરો ને હું ને દેતવા કરો, બોલો હાલ ઉડે આમ.
હા હા,
ના કરે દે તો
હા હા
No, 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 no.
મર કરતા આમ કરવા દે એકલા ને એકલા.
ના ના, લે અહીંયા જેવું આપણે ના થવાય.
વિષ્ણુજી.
એટલે હાથ લાવો ને બરફ બરફ હોય તો કહો
વાયરો નાખો થોડો,
પાણી છે.
ને, કહો કહો.
એટલે બરફ ના કહતા.
એટલે એ
પાણી ઘસી નાખો,
બસ
હા હા તમે બધા કેમ કરો છો?
ઘસી નાખો એમ. આપણે
હું તો ગતું ના કરું. હું આ તો આગેવાન ટોકો પાડે તો હું આવ્યો ને ના હોત.
આપણે અહીંયા જેવું ના થવાય.
અરે આ બધા નાટક છે, રહેવા દો.
આગળ જો ને તમે હટલી આવો લેબુ.
અલા આવે રહ્યા.
કેટલી વાર?
અલ્યા તાય બેસજો આગળ, તમે બેસજો યાર, હારા ના લાગો, બેસજો તમે.
ના ના, બેહું નહીં.
એટલે બેહો બેહો.
અહીંયા આવતારો મારા ખાન.
બેહો બેહો.
હે વિષ્ણુજી, શું ખાવા ગયા તા તે?
હા, લા દાળ ભાત ખાવા જો તો.
મફત નો ગોતા જ હોય છે,
હોહરા પડી ગયા ને?
દાળ ભાત ઓહો કોઈ દાડો નહીં ખાવા જુઓ. હશે અહીંયાથી આ વિવાહ છે ને, હમણાં વિવાહ છે તો હવે આમ હેડી
મફત નું કાયમ ગોતા છે.
આમ તરહા
ઓય
આવા શું લેટવા હો હાવ
આમે છે
ખાતા ખાઈ ગયા ને શું કરવાનું કહો?
મફત નું જડી ગયું છે પાછું હો.
ના ના, 2
તમે?
તો તમે હવે એક કેરી ને લેવા જતા ને પૈસા આલો તમે.
રૂપિયા આલીને ખાધું તું. ના ના, એમને એમ તો ના ખવડાય ને આગેવાન, ખવડાય આપણે?
હે વિષ્ણુજી, તમે એકલા લેટવા હો તો ઘરે લેટવા હે?
હે લાલુ ઘડીક લોજી.
હા
હા
મજા આવે ને ખાસ તો જો વિષ્ણુજીને.
વિષ્ણુજી, મેં કીધું વાત કાપી નાખી, તમને ખબર પડી?
કાપી જ નાખે, ના કરવા જઈએ ને વાત હોય.
હા,
લો ઘડીક વાયરો લાખજો તમે,
હાથ ગણું કરું ને એમને ખાઈને આવતું રહેવું કાયમ.
વાયરો લાખો વાયરો.
એ ઝાપોટો ઝાપોટો થોડો ઝાપોટો.
રાત ગણા કરો નહીં પાછા.
ના ના,
અલ્યા પરેશ પૈણ્યા
હા
એમ તો પા
ગોઠા ટાઈટ તો
ચા પૈસા મારા ટાઈટ થામ તો.
લો કાકા લાયો.
આ બુટ ભવાની લઈને આવ્યો.
બસ આજ દો હવે, આખો દાડો હલા હલા ના કરશો.
પકડજો. ગણવા દે.
એ આગેવાન ગરમી મને સાડી જબર હો.
ઈ ભાઈ સડી, બીજું કઈ નહીં.
આગેવાન જબર ગરમી સાડી મને હો, કાંક થઈ જાય.
લ્યો. હા, એમ તમને કોક કઈ હળો.
તમને કંઈક થઈ જાય પછી ફુવારા.
એટલે લેબુ એક જ લાયા હતા?
એક બે એક હતું.
એટલે અને પૂરો તો ગયો.
અને ભૂરો ચાજો
ઈ આવેલા છે.
એ વિષ્ણુજી થોડું રાખજો, મને ગરમી સડી ગઈ.
હવે
એમને તો
રસો કપાઈ જશે લ્યા.
માટી હો,
તમારે તો એટલે કપાઈ જશે, લો કેપ જતો રહેશે પાછો એમ ને.
હવે માટી હો આગેવાન.
બસ તાર.
હવે શરીરમાં ઠંડક મળે થઈ.
આ બલારે જબર ઠંડુડિયું બનાવ્યું.
હા
ઠંડુડી જેવું આવે.
સી ખબર ટાઢુડી કહેવાય.
ટાઢુડિયું ટાઢુડિયું.
શું ઠંડુડી ઠંડુ
લાગે પેક ઉતરેલો, બીજું કઈ નહીં.
હવે તમારે જવું હોય ને તો હવે તો હવે સુઈ જઈશ
હવે હે પીવું છે?
એમ ને.
હવે. હવે તો
ના પીવું અમારે
અડધી રાતે હેરાન ના કરતા પાછા બધાનો હોય.
પીવું તો લ્યો.
એ દુઃખ થાય તો અડધી રાતે શું 3 વાગે જાય આબુ પડે.
ખમતા માણા ખમતા માણા લ્યો.
હા તમે કોઈના જઈને વાંધા
હે
એટલે આ આગેવાન શું
પડ્યા છો?
હમ
આ શનિવાર ગયા હતા કે વિષ્ણુજીને ગરમી ચડી છે ને?
હવે
આ લ્યો લેબુ લઈને આવ્યો. ઈ તો નથી હારા, પણ હું તો માણસ છું. લ્યો
તમે આયા પણ હવે રહી રહીને આયા.
હા હા કાળું બનાવ્યું.
ચમ શું કર્યું? ભરો એ ભરો.
પણ લાવો ખરા,
ના પણ એક મિનિટ ભરો. ચમ આયા એટલે લેટ આયા એટલે?
તમે બોલો થોડાક વહેલા ના આવો.
પણ આ છોકરો તમે ઉઠાડવા આવ્યો પછી એને હડતો કર્યો કે તું જા ઘરે અહીંયા અને હું લેબુ વેણીને આવું છું. હા તો ઘરે સકોઈ ગોતીને લઈને આવ્યો હતો.
ના ના, બરોબર સારું.
એ આગેવાન,
એટલે શેમ ગરમી ઉતરી ગઈ?
હા, પાયું
લાવો લેબુ હોય તો લાવો ને, એક આખું ખાઈ જાબુ હે.
શું પાયું?
હાલો.
એ કાળો તું લેબુ સુરીને આવતો રહ્યો સોનું.
ના ના, એ તો અમારે એક ફ્રીજમાં પડી તો લાવ્યો.
લાવો પુરાજી, લાવો એક,
હાલો હાલો
હા
લાવો સાકુ સાકુ લાવો સાકુ.
લો. તો અમન તો એમને હર્ષેલા મેલવા ઉઠાડીને આવ્યા છો એમને એમને ખાલી વગર જોતા લેવા ને દેવા વગરના.
હા તમે જ્યાં ભૈયા ભેગા રહો બીડ ચલા.
આને ક્યાં ગરમી ચડી છે? આ તો આને તો પણ આને તો કાંક વળગ્યું છે લાગે, કાંક જોરાવો જોરાવો તમે હું.
હા, લેબુ
હા, એ તારા બાપે નામ ખોયું, નામ જોયા આગેવાને.
આખા દાડા રખડી હવે આવ્યા છે.
બસ હવે મટી ગયો, હુઈ જા પૂછે હવે.
કોઈ રહ્યો તાર.
ચાલો આગેવાન, હવે આપણે
હા.
ઘરે જતા રહો હવે.
એ આગેવાન જાયા તાર હવે.
જાવ ચા છે?
એ હાર તો.
તો ના, હવે નહીં
બેહો કોલમ ના જોડે ખડી.
ઓય.
બેહવું હવે.
બસ.
ના, બસ ઘણું થયું હવે.
હાલો.
હેડો તારો હવે.
અરે સાહેબ.
એ ચોથી આયા.
RADHANPUR.